સીનીયર એડવોકેટ વિરેશ પી. ગોડા તથા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હરેન પી. ગોડાની નવી ઓફિસનો આજથી પ્રારંભ થયો છે. આશરે 90 વર્ષથી વકીલાતના વ્યવસાય ક્ષેત્રે જોડાયેલ પીજે ગોડા એન્ડ કંપની એડવોકેટ્સ તેમજ છેલ્લા 35 વર્ષથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સર્વિસ ક્ષેત્રે કાર્યરત એચપી ગોડા એન્ડ કંપનીની નવી ઓફિસનો સ્પેસ ઓડિસી, 150 ફૂટ રિંગ રોડ ખાતે શુભારંભ થયો છે. બંને ફર્મની રાજ્યના પાંચ શહેરોમાં ઓફિસ કાર્યરત છે, જેમાં પ્રથમ ઓફિસ ગોંડલ ખાતે શરૂ કરાઈ હતી. આ બાદ રાજકોટમાં યાજ્ઞિક રોડ પર સ્થિત ધનરજની કોમ્પ્લેક્સમાં તેમની ઓફિસ કાર્યરત હતી. આ ઉપરાંત મોરબી, ભુજ અને અમદાવાદ ખાતે પણ તેમની ઓફિસ આવેલી છે.
વિરેશ પ્રવીણચંદ્ર ગોડા, પીજે ગોડા એન્ડ કંપની એડવોકેટ. છેલ્લા 100 વર્ષથી એડવોકેટમાં ફાધર, ગ્રાન્ડફાધર, એમના ફાધર, એમના ફાધર બધા અને છેલ્લે પાંચ પેઢી જે વકીલાતનો વ્યવસાય કરી છે. વકીલાતના વ્યવસાયમાં revenue, civil, criminal, SSRD, high court, corporate body, title report, એને લગતું તમામ કામકાજ કરીએ છીએ.
ખાસ આજે નવું સોપાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શું ફેસિલિટીઝ સાથે પ્રારંભ કરવામાં
બસ, ટોટલી કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ છે બધું અને અહીંયા અમદાવાદ અને ગોંડલ ઘણી જગ્યાએ અમે કોર્ડિનેટ એક જ સાઇટ ઉપરથી કરીએ છીએ, રાજકોટથી જ બધું.
ખાસ રેવન્યુમાં આપની જાજી પકડ છે, ત્યારે આગામી દિવસોમાં લોકોને શું લાભ મળશે?
લોકોને ફાયદો એ થશે કે હવે નેશનલાઇઝ જે કરવા માગે છે જે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ, એનાથી ફાયદો એ થશે કે કોમ્પ્યુટરાઇઝ થવાથી કોઈ પણ જગ્યાએ દસ્તાવેજ કરવું હશે તો કોઈ પણ ઝોનમાંથી કોઈ પણનો દસ્તાવેજ થઈ શકશે.
પહેલાં એવું હતું કે ધક્કા બહુ જાજા ખાવા પડતા હતા. ત્યારે હવે કોર્પોરેટ લેવલે આખું જઈ રહ્યું છે, ત્યારે લોકોના ધક્કા બચી જશે એવું લાગે?
હા, ચોક્કસ. ધક્કાની ટાઈમસર 10 મિનિટમાં પોતાનો દસ્તાવેજ કરવાનો વારો આવી જાય અને એમેનિટીઝ થતાં હવે પછીના કોમ્પ્યુટર યુગમાં ટોટલી ઘરે બેઠા બેઠા પણ આ કામ થઈ શકશે એવી આયોજન government અત્યારે કરી રહી છે.
એટલે આજના ફાસ્ટ યુગને ધ્યાને રાખીને કોર્પોરેટ લેવલે આખી પેઢી ચાલુ કરી રહી
જેને ચાલુ કરીએ છીએ. વન રૂફ બધી સર્વિસ છે અમારે. સાથે ચાર્ટર એકાઉન્ટન્ટની ઓફિસ છે, એમાં લોન, પ્રોજેક્ટ, સબસિડી, એને લગતું બધું કામકાજ, ઓડિટ. આજે આ નવી ઓફિસનું શુભારંભ અમારા ગુરુદેવ શ્રી સંત શ્રી રાષ્ટ્રસંત શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબના આશીર્વાદથી ચાલુ કરવામાં આવેલ છે અને તેમની રિબિન મારા મધર શ્રી લીલમબેન નગીનદાસ ગોડા હસ્તક આ રિબિન છે એ કાપી શુભારંભ કરવામાં આવેલ છે અને તેમના આશીર્વાદથી અમે ઓફિસ આજરોજ ચાલુ કરીએ છીએ.
લોકોને શું સંદેશ આપવો?
બસ, લોકોને કે નવી ફેસિલિટી, નવો યુગ અને આજના યુગની જે ફેસિલિટી બધી જોઈ છે એ તમામ ફેસિલિટી અમારી ઓફિસમાંથી મળી શકશે અને national કોમ્પ્યુટરાઇઝ આખી સિસ્ટમ છે કે જેનાથી લઈને લોકોને ધક્કા ખાવા નહીં પડે. ઓફિસમાં પોતાના ઘરે બેઠા બેઠા એમનું કામ થઈ શકશે.
વન રૂફ સોલ્યુશન મળી જશે.
વન Roof solution.
મારું નામ સાગર વિરેશ ગોડા છે. આ પેઢી, મારી લો ફર્મ જે મારા દાદાએ શરૂ કરી હતી અને એમની પહેલાં મારા પરદાદા બી એડવોકેટ હતા અને એમના પછી મારા દાદાએ લો ફર્મ શરૂ કરી અને એમના પછી મારા ફાધર, મારા અંકલ, મારા કાકા બધા એમાં જોડાયા અને ત્યારથી અમે વકીલનો વ્યવસાય કરીએ છીએ. છેલ્લા 100 વર્ષ જૂની પેઢી છે અમારી અને છેલ્લા 100 વર્ષથી અમે આ વ્યવસાયમાં સંકળાયેલા છીએ અને અમારી લો ફર્મમાં કોર્પોરેટ, સિવિલ, રેવન્યુ, ક્રિમિનલ બધી સર્વિસ મળે છે અને અમે high court, SSRD, DRT, GRT, district court, collector courts, બધી કોર્ટ્સમાં અમે એક્ટિવ છીએ અને પ્રેક્ટિસ કરીએ છીએ.